ભુજ ટાઉન હોલની 40 લાખના ખર્ચે અત્યાધુનિક ફાયર સિસ્ટમથી સજ્જ કરવાની મરમ્મત થવાની છે, જેમાં આગ લાગ્યાની ચેતવણી, આગ શોધી નિશ્ચિત જગ્યાએ પાણી છોડી બુઝાવવાના સાધનો ગોઠવવા મરમ્મત થશે. ભુજ નગરપાલિકા સંચાલિત ટાઉન હોલમાં પણ 40 લાખ રૂપિયાના ખર્ચે sprinkler, hydrant protection detector, beam smoke detector જેવા અત્યાધુનિક સાધનો લગાવવાનું શરૂ કરી દેવાયું છે. સ્ટોર શાખાના વડા દક્ષેશ ભટ્ટે જણાવ્યું હતું કે હાલ બહારના ભાગે કામ ચાલી રહ્યું છે અને 19મી જાન્યુઆરીથી અંદરના ભાગે કામ શરૂ થશે, જે 1.5-2 મહિના સુધી ચાલશે, જેથી તે દરમિયાન કાર્યક્રમો માટે ભાડે આપવામાં નહીં આવે. ભુજ અગ્નિશમન સેવા કેન્દ્રના ફાયર ઓફિસર સચિન પરમારે જણાવ્યું હતું કે આગને શોધવા માટે ફાયર સેન્સરના ડિટેક્ટર અને એલાર્મ પ્રોજેક્ટ, પાણી છોડવા પાઇપિંગ સિસ્ટમને પર્યાપ્ત દબાણ અને ફ્લોરેટ પ્રદાન કરતી સ્પ્રિંકલર સિસ્ટમ, આગ લાગે તો પાણીને ઝડપથી એક્સેસ પ્રદાન કરવા માટે હાઇડ્રન્ટ પ્રોટેક્શન સિસ્ટમ, આગ શોધવાની કામગીરી માટે બીમ સ્મોક ડિટેક્ટર સિસ્ટમ જેવા સાધનોથી આખા ટાઉન હોલને ઉપર નીચે દિવાલો સહિતના ભાગે આવરી લેવાશે.
હાલ ટાઉન હોલમાં ફાયર સિસ્ટમનું કામ કાર્યરત કરવામાં આવ્યું છે કે જેના અંતર્ગત Gujarat Fire Safety Act Rules 2013 તથા એના ઇમ્પ્લિમેન્ટ 2016 અને હાલ નવો જે રેગ્યુલેશન આવ્યો 2023ના પ્રમાણે જે ફાયર સિસ્ટમોની જે જે પૂર્તતા કરવાની હતી એ પૂર્તતા પ્રમાણે હાલ અત્યારે ભુજ નગરપાલિકાનો જે ટાઉન હોલ છે એની અંદર જે સિસ્ટમો નાખવાની છે એ અત્યારે એનું કામ ચાલુ છે, જે અંતર્ગત તારીખ 19થી ટાઉન હોલ બંધ કરવા માટે જણાવેલ છે. અને જે ફાયર સિસ્ટમ છે જેનામાં અંદરની સાઈડમાં સ્પ્રિંકલર સિસ્ટમ નાખવામાં આવશે તથા બીમ ડિટેક્ટર નાખવામાં આવશે.